ઓ ઓ
આ શેડું ખોલી અંદર આ હજી સાઈડ આવવાનું.
એ તારી શેડાની બાજુમાં જ આપણું ખેતર છે, હેડે આવો તમ તાર.
આ કવાડું રી.
એ કવાડવાની બાજુમાં જ છે, આપણે પેલું તમને ગીરવે હાલવાનું છે, એ બાજુમાં છે.
આ આઈ જાડો.
એ હારું.
આ એ લખધીરજીએ એટલે તો આ કીધું છે.
એ હમણાં હેડે આવો, હમણાં આઈ ગયા છો. આ રહ્યું આ આપણું ખેતર.
હા બોલ્યા. હા રે અલ્યા, ચાર ના આવો છો તમે તો યાર.
આવો આવો આવો. ઓહો હો, મુએ ચાર ની રાહ જોઈ રહ્યો, મેં કીધું ચાર આવી ચાર આવી, તમે તો ઘણી વાર કરી.
શું કહો?
કોઈ પાત્રા આયા ને?
કોઈ થઈને પાથરા આયા, ગાડી પેલે પડી, ગાડી આ દુકાને મેલી.
ગાડી ક્યાં મિલી? ગાડી હોય હા, એ આપણે જ ઘરથી કોઈ વાંધો નહીં. હેડો. અને આ આર્યું ખેતર હળંગ, આ ખડું મોટું છે ખેતર, બરાબર?
આ સી ખેતર કહેતા હતા આર્યું? હા
આર્યું આપણે હાલવાનું છે તમને
આર્યું એમ આયડા વાળું.
એડા વાળું અને પેલું બાદરવા બધું હળંગ હાલવું છે. અમારે બે ભાઈઓનું છે, પણ મેં કીધું આ ભાઈ મને જ કે ભેગું હાલ છે, બરાબર? પણ આ તો ઘણા વીઘા છે, ગણ્યા નહીં મેં તો, પણ અમાર જણાભાઈને ખબર પડે તો એને હું ફોન કરું.
કેટલા વીઘા છે? એવું એમ?
હા, એને કરવો પડે ને, મારો બેટો એ નહીં હારો.
હા કરો કરો ફોન.
એ હલો ભાઈ પબા,
હા
અલા હમણાં આવતી વેપારી આયા છે આપણે.
વેપારી એ આવરો.
હોય
ઓહો હો.
આપ ના ના, આ તો સરકારી છે, આપણું નથી.
આ પાણીનું ટોકું તમે બનાવરાય?
આ તો બારલી સાઈડ છે, બરાબર? આપણાની ક્ષેત્રને કોઈ લેવા જેવા નથી.
આપણે કોઈ નુકસાન થાય એવું જ નહીં ને?
ના, નુકસાન ના થાય, ભમરામાં જ બેઠા હમણાં તો આપણે શું નુકસાન થાય? આપણે તો આ ક્ષેત્ર નવરું પડ્યું.
હવે અમાર ભાઈએ ફોન કર્યો છે. ઓહો હો, રામ રામ.
એ આવરો
હા, અમાર ભાઈ છે જાણો.
આ રહ્યા એમ?
ઓય, મેં ફોન કર્યો એને બોલાય ને તારું.
એવું
આ વેપારી તમે ભાઈ હારે કહેતા હતા
અરે વેપારી કીધું આપણે બે જમી છે અને મારે વિવાહ છોકરાના, મેં કીધું અડાડું મેલીને વિવાહ કરું પરા.
એટલે હા, એટલે તમારા જમીન મેલીને વિવાહ કરવા છે એમ?
હોય તાર પૈસા નથી ભાઈ, શું કરું કહો?
પૈસા તો સાચી વાત છે નહીં, પણ આ લાઈન ખોદાઈ એના પૈસા તો તમારા આ લીધા છે ઈરાઈ થઈ ગયા.
હા, એટલે આ તો મારું બધું ચાર પાંચ દાડા મને ઘેર હાજરી છે ને કોણ ખોજીને લઈ ગયું મને ખબર નહીં ભયા. હું તો આજ આવ્યો જ છું.
ઓહો, તાર તમે આ જમીન મેલા ફરતા તો આ જમીનની ખબર રાખતા નહીં, આવું ને આવું કરતા છો
એટલે પણ આ હું કોમન કોમમાં હમણાં ઘેર રહ્યો ને મારા બધા સારી કોણ ખોજી.
તમે તો. આ સારી ખોતરાય ને પૈસા તો લીધા, પણ તમે તો માનતાય નહીં હવે તો.
એટલે ભયા હું તો હમણાં ચાર પાંચ દાડા મારી ઘેર હાજરી છે અને આ સારી કોણી ખોજી, હું તો આજ ભાળી જ છે આ ખેતર મેલવાનું છું અને આ તું હું ભેગા છે, તું મને મારા ઉપર નાખે છે, મને તો ખબર નથી.
અમે પણ તમારા ભાઈ ભયા તારા ઉપર વિશ્વાસ રાખો તો ક્ષેત્રનો તો તો કે આ શું કામ કરો છો કે કે ક્ષેત્રમાં તાકતા નહીં.
લગધીર
એટલે હમણાં હમણાં થોડા દાડા ઘેર હાજરી હતી ત્યાં વેપારી લાવ્યો ખેતર મેલવા.
એ લખધીરભાઈ, તમે કહો છો કે મારે ખેતર ગીરવે મેલવાનું, તો પણ આ સારી ખોતરેલી મારા પૈસા કપાઈ જાય, અડધો અડધ કાપો.
હવે તે હા હોય ના ના સાહેબ, આ શું છે, અમે હમણાં પાવડો લાવી તમે આ તો બુરી નાખા, કોના પૈસા ના કાપવા છે, અમે પાવડો લાવીને અમારી રીતે બુરાવશે, તમે તો પૈસા પૂરા હાલ દો.
હા પણ આ પો આ આ પોણી જમે મારે ના ચાલે
ના, એ બધું અમે હમું કરે છે બે ભાઈ.
એ તો
એવું?
જોવે
હમો તો કરશે, પણ તમે એકલા હોય ને પૈસા ના હાલતા, છોકરો એને પરણાવો ને આખા પૈસા એ લીધા તો મારો અડધો ભાગ ને.
હા તો આ પૈસાનું કેમ ભાઈ?
હા,
વાતચીત આપણા બેન છે તમારા ભાઈ નોના ચમ બોલે છે?
હવે મારું બધું જો આટલેથી મળી મળી ઓબલી જે ખાય એટલે વસુ વસ બે ભાગ કરી છે. માર ભાઈ મોને તો સારી વાત છે, નકે પછી બે ભાગ અવળા અવળા કરે.
હા
બોલ ભાઈ.
પણ શેઠ એને વિવાહ છોકરા ના કરવા અને હું બધા પૈસા સીધી ગાલો, મારે ચાર મતલબ ઈ રહ્યો
બોલો. હા
એટલે ભયા હમણે તારે છોકરો જેણા છે ને મારે છોકરો વિવાહ કરે એવડો છે, હવે તું ચમ આમ દોઢું મળ્યા છે તાર?
દોઢો નહીં મારતો. તમે આ પૈસા લઈ લો, મારા છોકરો પણ આવ્યો હતો તો તમે પોતે બોલીને બીજું બોલો, મારે રૂપિયા કે લાવ જમીને તને પૈસા દોય.
હા ના ઈ તો ભયા હું તારી વખતે હું ઓકોરે આવ્યું, તારી વખતે હું ભેગા પૈસા આલ્યું છે, મારી જમીન વેચી તારા છોકરા પરણાવવા નહીં આલું હું?
ઓવે પણ અત્યારે હગા ભાઈ હોય તો ફરી ગયો તો અત્યારે હોવા કરો એમ કહો તો પછી છેલ્લે તો પકડવાય ના જી ભાઈ હગો ભાઈ.
ના ના એવું નહીં કરું ભયા, મારા પર વિશ્વાસ રાખ.
ના ના ભાઈ ઓમાં મારે મેળ કદીએ નહીં આવે,
એટલે પણ હવે શું કરવા આમ કરે મોની જા,
પણ નહીં મેળ આવે મારે.
ચમ શું છે તને શું દુખે?
મારે તો તમારા જમીન મેળવા નહીં જેવી, પૈસા નહીં આલવા જેવા, વિવોમાં નહીં આવું. આ હેડ્યો તો હવે મારે ના મેળાવે કદીએ.
એ લખધીરભાઈ,
હા
તારે આ તમને કો પાછા જમીન ના રાખતા
આ તમારા ભાઈ બહુ કડક છે, મારે આવી જમીન નહીં રાખવી.
અલા ભાઈ શેઠ, આને આ થોડો અણમગજ ન થાય અને બુଝી નહીં, પણ તમે
હા હા
ના,
ફરી ના જાતા. હવે મારે મારું બધું ટોણું ભીડેણું તમે
મારા વગર પૈસા ના આલતા હું હેડી ગયો છું.
પણ મારે તમારા આમથી અભળું ક્યાંનું?
મારે નહીં આલવાની જમીન.
ઈ તો મારી વાત હોભળો, ઈ તો સો દાતો ઈ તો હમણે એકદમ આવ્યો છે કોમમાં, તો કોમ કરતો કરતો કાળ સડ્યો છે કે હમણે લોટો પાણી પાઈ કાટ ખારીને પછી વાત કરે એને.
હા
હેડો
હેડો
હેડો, મારો બોટો ચોર યહીન જતો રહ્યો. ખરા ખેલ બગાડ્યા મારે.
કાલ ફોન કર દો મને.
લો આવજો તારો હોય તો હું અમારે ભાઈને ભેગા કરું અને અમારે જણો ભાઈ મોને તો પછી તમને હું ફોન કરું, પછી તમે તારા આવજો પૈસા લઈને તમે લઈ રહ્યા.
હા હા હેડો કાલ ફોન કર.
એ હારું, એ આવજો.
એ હા.
એટલે હાલ તો મારે જણો ભાઈ હોય મારે મોરી મોરી આવતો તો મારો બેટા મારે ટોણું આવ્યું ને અને ભાઈ ખેલ કરવા ગયા છે. કેમરા ચલાય હું તો ફોન કરું. હાલો જણાભાઈ, કેટલા હતો? એટલે હું હમણાં હે જ મેં હોય બધું રાવણું ભેગું કર્યું છે, એટલે આ એનો વળ કરવા છે. મારે વિવાહ તને ખબર નાટક કરતા આવડે છે.
આઈ ગયો આઈ ગયો.
હેડો હવે ભાઈ બધો રાવણું ભેગું કર્યું અહીંયા આવી તમે હવે કોક દવા બાલા મારે ઘેર ટોણું આવે, તમે તો જબરા ખેલ કર્યા છે.
હારો હવે તમે ફોન મેલો, ફોન આખો તારી ફોન કરશે, હું ફોન મેલો.
હારું હેડો,
શું હતું
આ વિવાહ તમે દોઢાઈ કરો છો, હવે અમારે તો પૈસા નથી, તમે તો જબર નાટક આવડ્યા છે.
આજ? આજ વિવાહ આવે તો આટલા તો હાજી ભેળા કરવાના એમ?
પણ ભેગા ના કરું તમે તો દોઢા હેડ્યા હતા, મોનતા નતા, મારે મોનતા નતા એકલાનું તો ભાઈને ભેગા કર્યા છે. હવે તમે હોય ભાઈને ઉતાર આલો. હેડો
જો અમે તો આ બેઠા, હવે તમે ન્યા કરો હડો, શું કરવાનું છે?
અમારે તો જમીન નહીં હાલવાની.
અલા ભાઈ, અમારે વિવાહ છે ને અમારે બે ભાઈઓને જુવારું ખેતર ભેગું જ છે ગણો ને, એટલે મેં કીધું મેલીને વિવાહ કરું.
ઓ ઓય,
તા જેનો ભાઈ દોઢો હેડે છે એને સમજાવતો, મારે હવે મારે બધું મોઢું બતાડે એવું રહેતું નહીં.
પણ દોઢા દોઢા કા એડા હેડા કેવા પાચા છે તો હજી થાય ખેતર હાલવાનો.
તમને ભાગ નહીં આલતા રે?
ભાગ તો હાલે છે પણ હા વેચવાનું કે છે.
તમારા ભાગના પૈસા આલતા હશે ને?
પૈસા તો હાલે હાથી વાત છે, પણ અમે રાવડી દસ પછી ચીડી.
ઓ પણ તોય હવે જે છોકરો પરણા.
હે જમી મારે મેલવાની નહીં.
હા જમી. અલા પણ મારે ટોણું આવીને તને આ બધું ચાતું વાપરે છે, ખબર નહીં પડી?
એટલે ટોણો આવે પણ તમે કંઠા થઈ ગયા તો બુજી જ તમારે નહીં.
અલા ચારનો સમજાવ, ખબર નહીં પડતી.
એ એ
અલા અલા
કોથો કોથો
લ્યા, હવે તોફાન ના કરો લ્યા.
મોવાની ચારનો
ના પણ ના ચાલે, મારે તમે નહીં હાલવાની.
એ હા લ્યા, લ્યા પણ આવી રીતના તોફાન ના કરો લ્યા. એ હા, એ
મો
આવે
ઝપી દો, એ મો
મારી વાત સાંભળો, કોનું
મારે ના. તમે ન્યાય કરો તો તમે ન્યાય કરી આલો, હાથ પાડી આલો તો ચારે ખાવા નાખો
એ ઝપી દો, ઝપી દો. હું હું રવિના ભાગ પાડી આલો હળો. ઓ હોય, ઈ તરત જ પાડી આલો હળો.
હું ચારનો વાળે વાળે સમજાવું છું,
ડફોળો થાય, છોકરાને બોકરા રાવડી જાય હમણે બધું
ના ના, જો હળો, હું ભાગ
સમજતો નથી. હવે
તારે
પાડી આલો હળો.
થાપે સમજે, હવે સમજો.
લ્યો હળો,
હડો
પાડી આલો તો ભાગ મારે
લ્યો હળો, ભાગ પાડી આલો.
હડો.
નહીં આલે ની જમી મારે
ઈ તો અહીંયા ભાગની વેચી મારશે, તાર ભાગની તમતાર ગમ કરો કરજો.
તો તમે અડધો જ બેસી આલો.
હા હા, તરત જ આવશો હળો.
ના મેળ નહીં આવે પાછો.
તમારો ભાગ પાડી આલો હળો.
પાડી આલો પાછો.
આટલે મને તો દેખાય છે ભાગનું તો આટલે આ ઓબલીનું હોય હરખું.
ઓ તમારે કયો ભાગ લેવો છે?
હા માર ભાઈ તો
અમારે તો ગમે ભાગ આવે ચાલે, પણ અડધી જમી મારી.
આ ઓબલી શરતું તો
આ અડધો અડધ છે. આ હું નિશાન મારો, આ તમારે ખૂંટ મારી આલો છો.
મારો મારો
આ ભાઈ તો આ ઓબલી એ શરતો શરત દેખાય છે. હવે તારે ટોકા વાળો રાખવો છે કે મવડા વાળો?
તો મારે મારે ટોકાવાળો રાખો છે ને તમે તાર ઓમ મવડા વાળો વેફર તમારો હોય કે છોકરા પાણી જાય, મારે ટોકો બરાબર પોણી આવે.
હારું હારું હેડો. મારે તો જમી મિલીની હવે છોકરાનો તો પરણાવો પરણાવ જ પડશે ને મારો બેટો. હવે મારે તો શું કરવું? આ ભાઈ તો અવળો હેડ્યો છે, પણ ચાલશે હેડો, વારો આવશે.
એ તો તમે ખબર તમે ભાગ રાખશો તાર ખબર પડશે.
સારો સારો, વાંધો નહીં તો તમારે.
મારા છોકરાના વિવાહ છે અત્યારે આવતું રા. હવે હોય હવે કોઈ દુખે છે પેટમાં, હવે હવે હવેળા હવેળા આવતું રા વિવમ અને લાડુआ ખાવા પાછા.
કશું દુખતું નહીં. તમારે ભાગની તમને કીધું તો વેચી મારજો. અને અમે તો
હવે ભાઈ તમારા ભાગની જમી તમને આલી રહી છે અને મારા ભાગની મેં વેચી મારી બરાબર. હવે મારા છોકરાના અવસરમાં આવતું લાડવા ખાવા પાછા ગણી લે તે દાડે આવતું હોમ બે એકદમ.
હારો અમાર ભાગની તમે છો લીધી પણ તમે તાર તમારી વેચી મારશો. તમે આ વિવમ કહેશો તમે તો આવશે, અમે તો રાજી લાડવા તો થોડા થોડી મેલશે.
હા તાર હવે તાર હવે લાડવા ખાવા તો આવજો અને બધાને કહેતું હમણાં તમારે આડુસી પાડોશી નો અમાર વિવાહ છે.
હારો બધાને કહેશે પણ તમે તાર પર જમી વેચી જાશો પછી ભાગ રાખવા જતા રહો તો પૈસા કોક ના ફેર કમાઈ બીજા પેદા કરજો એમને ખાઓ.
હવે તો છોકરો પરણાવે છે એટલે અમે ચાર પાંચ જણા થા, છોકરા ને વહુ ને છોકરો ને મોન ડોશી ડોહન બધા છે ને ચેક કમાણી કરીને વસૂલશે છેતર. પણ તમે લાડવા ખાવા આવજો અમાર ઘેર હેડો.
ભાઈ તાર હારો તો તમે જ કરશો, અમે તો અમે આવશો ફોન કર દો.
લે હેડો અને આજુબાજુ કહેજો ભાઈ હવે હમણાં હો.
હા એ હારો તો.